Hello friends, welcome to our channel. આજે આપણે એક એવા ટોપિક ઉપર ડિસ્કશન કરવું છે કે જે ખૂબ જ અગત્યનો છે, હોમ લોન વર્સિસ rent. આપણે હોમ લોન લઈને ઘર ખરીદવું કે ભાડે રહેવું? આ એક એવો સવાલ છે કે જે દરેક લોકોના મનમાં એકવાર તો આવ્યો જ હોય, પછી તે નાના યુવાનો હોય, નવા લગ્ન થયેલા યુગલો હોય કે પછી વડીલો હોય. આપણે આ વિડીયોમાં બંને ઓપ્શનની comparision કરશું, બંનેના advantages અને disadvantages જોશું અને આ વિડીયો લાસ્ટ સુધી જોજો. તમે એકસો ને દસ ટકા ઇઝીલી ડિસિઝન લઈ શકશો કે તમારે શું કરવું જોઈએ, તમારી માટે શું બેસ્ટ છે. તો ચાલો મિત્રો, આપણે હોમ લોન અને rent શું છે એ જોઈએ. હોમ લોન એક એવો ઓપ્શન છે કે જેમાં આપણે ઘર ખરીદવા માટે bank અથવા કોઈ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન પાસેથી લોન લઈએ છીએ અને એ લોન આપણે emi સ્વરૂપે દર મહિને મહિને ચૂકવતા જઈએ છીએ. બધી બધા હપ્તા પૂરા થઈ ગયા પછી છેલ્લે ઘર આપણું થઈ જાય છે. જ્યારે rent વાળો ઓપ્શન એવો હોય છે કે જેમાં દર મહિને આપણે મકાન માલિકને ભાડું ચૂકવીએ છીએ, પણ આમાં છેલ્લે ઘર આપણું થતું નથી. આ એક જ મેઇન ડિફરન્સ છે બંને વચ્ચે કે હોમ લોનમાં બધા હપ્તા ચૂકવ્યા પછી, લોન પૂરી થઈ ગયા પછી ઘર આપણું થઈ જાય છે, જ્યારે rent માં લાંબો ટાઈમ સુધી આપણે ભાડું ચૂકવીએ છીએ પણ ઘર આપણું થતું નથી. તો આપણે હવે પહેલા હોમ લોનના advantages અને disadvantages જોઈએ. હોમ લોનના advantages કયા છે? ચાર મેઇન બેનિફિટ છે. પહેલો કે અ, ઘર તમારું થઈ જાય છે. હોમ લોન પૂરી થઈ ગયા પછી ઘર તમારું થઈ જાય છે, જે એક મોટી એસેટ છે અને જેની કિંમત વધતી રહે છે. આ એક મોટો બેનિફિટ છે. બીજો બેનિફિટ, લાંબા ગાળાનું રોકાણ. real estate એક સારું રોકાણ છે. જો તમે એવા એરિયામાં ઘર ખરીદ્યું હોય, એવા city માં ઘર ખરીદ્યું હોય કે જ્યાં આગળ પ્રોપર્ટીના ભાવ વધતા રહેતા હોય, આ એક મોટો બેનિફિટ છે. ત્રીજો બેનિફિટ, જે હું આને બહુ મોટો બેનિફિટ માની માનું છું, peace of mind. ઘર તમારું પોતાનું હોવાના લીધે peace of mind મળે છે, એટલે કે માનસિક શાંતિ મળે છે, જે ભાડાના ઘરમાં નથી મળતી. ચોથો બેનિફિટ, ભારતમાં ટેક્સ બેનિફિટ. ભારતમાં હોમ લોન લેવા પર ટેક્સ બેનિફિટ મળે છે, જેમાં હોમ લોનના વ્યાજ પર બે લાખ રૂપિયા સુધીનું તમે ડિડક્શન લઈ શકો છો દર વર્ષે અને મુદ- મૂળ રકમ પર દોઢ લાખ રૂપિયા સુધીનું ડિડક્શન લઈ શકો છો Income Tax Section Act twenty four અને એટી સી હેઠળ. હવે આપણે હોમ લોનના disadvantages જોઈશું. તો પહેલો ડિસએડવાન્ટેજ કે લોંગ ડ્યુરેશન માટે તમારી responsibility રહે છે. આમાં હોમ લોન જનરલી પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષ સુધીની હોય છે, તો ત્યાં સુધી તમારે emi ભરવાના રહે છે અને જો આપણી આવક, આપણી ઇન્કમ ઓછી થાય તો આ એક પ્રોબ્લેમ બની શકે છે. બીજો ડિસએડવાન્ટેજ કે જો આપણે emi ન ભરી શક્યા ટાઈમસર તો આપણા હાથમાંથી આપણું ઘર જઈ પણ શકે છે અને bank આ ઘર આપણું જપ્ત કરી શકે છે. અને ત્રીજો મોટો ડિસએડવાન્ટેજ ગણીએ તો વ્યાજનો ખર્ચ.
હોમ લોન જનરલી પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષ માટે હોય છે. એના કારણે આ આટલા લાંબા ટાઈમ માટે વ્યાજ ઘણું વધતું જતું હોય છે. ફોર એક્ઝામ્પલ, તમે પચાસ લાખની લોન લીધી હોય આઠ ટકા ઇન્ટરેસ્ટ રેટ ઉપર અને વીસ વર્ષ માટે લીધી હોય, તો ફક્ત પચાસ લાખ તમારું વ્યાજ થતું હોય છે, એટલે કે પચાસ લાખની સામે પચાસ લાખ તમે વ્યાજ ચૂકવો છો. આ એક મોટો ડિસએડવાન્ટેજ છે. હવે આપણે rent ઉપર રહેવાના advantages અને disadvantages જોઈશું. તો પહેલા advantages, એના પણ ચાર advantages ગણી શકાય. પહેલું કે flexibility. તમે જ્યારે ઈચ્છો ત્યારે rent ભાડાવાળા મકાનમાં શિફ્ટ થઈ શકો છો. આ ઓપ્શન તમારી માટે બેસ્ટ છે જો તમારે તમારી જોબ બે ત્રણ વર્ષે કે વારંવાર બદલાતી રહેતી હોય, તો આ ઓપ્શન તમારી માટે બેસ્ટ છે. બીજો એડવાન્ટેજ કે તમારી responsibility ઘણી ઓછી થઈ જાય છે. તમારે મહિનાના અંતે ખાલી rent જ ચૂકવવાનું હોય છે તમારે, અને rent એ rent emi કરતાં, હોમ લોનના emi કરતાં ઓછું હોઈ પણ શકે છે. હવે આમાં તમારે વ્યાજ કે લોનની ચિંતા કરવાની જરૂર નથી રહેતી, એટલે તમારી responsibility ઘણી ઓછી થઈ જાય છે. ત્રીજો એડવાન્ટેજ કે maintenance ની જવાબદારી તમારી નથી રહેતી. આ બધી જવાબદારી ઘરધણીની હોય છે, એટલે કે મકાન માલિકની હોય છે. કોઈ પણ ખર્ચા કે repairing કે કોઈ પણ maintenance, એ જવાબદારી મકાન માલિકની હોય છે. અને ચોથો બેનિફિટ કે રોકાણની તમને તક મળે છે. તમે બચેલા પૈસા તમે મ્યુચ્યુઅલ ફંડ, શેર બજાર કે sip દ્વારા રોકાણ કરી શકો છો અને એનો તમે બેનિફિટ પણ લઈ શકો છો. આ એના મુખ્ય ચાર ફાયદા છે. હવે આપણે ભાડે રહેવાના disadvantages જોઈએ તો એમાં મુખ્ય ત્રણ disadvantages છે. પહેલું કે તમે દર મહિને લાંબો ટાઈમ સુધી ભાડું ચૂકવો છો, rent ચૂકવો છો, પણ છેલ્લે ઘર તમારું નથી થતું. આ એક મોટો ડિસએડવાન્ટેજ છે જો લાંબા ગાળા માટે આપણે ભાડે ભાડું ચૂકવતા હોઈએ તો. બીજો ડિસએડવાન્ટેજ, ભાડું વધવાનો ડર. દર વર્ષે મકાન માલિક ભાડું વધારી શકે છે અને આ એક તમારા બજેટને અસર કરતો પોઈન્ટ છે. અને ત્રીજો ડિસએડવાન્ટેજ, મકાન માલિક કોઈ પણ સમયે તમને ઘર ખાલી કરવાનું કહી શકે છે અને તમારે પછી નવું ઘર ભાડે માટે ગોતવું પડે છે, જે એક મોટો ડિસએડવાન્ટેજ કહી શકાય. આમ આપણે હોમ લોન અને rent બંનેના advantages અને disadvantages જોયા છે. તો હવે સવાલ એ થાય કે આપણા માટે શું બેસ્ટ છે? તો એ નક્કી કરવા માટે આપણે ફક્ત ચાર સવાલોના જવાબ આપવાના છે આપણી જાતને, અને એના પછી તમે ઇઝીલી ડિસિઝન લઈ શકશો કે તમારા માટે શું બેસ્ટ છે, કયો ઓપ્શન બેસ્ટ છે. તો પહેલો question તમારી જાતને પૂછો કે આપણી ફાઇનાન્શિયલ કન્ડિશન શું છે. એટલે કે કોઈ પણ તમે ઘર ખરીદવા જાઓ તો તમારી પાસે મિનિમમ વીસથી ત્રીસ ટકા ડાઉન પેમેન્ટના પૈસા હોવા જોઈએ, પ્લસ તમારી આવક એટલે તમારી ઇન્કમ સ્ટેબલ જોઈએ emi માટે.
જો આ બંને કન્ડિશન આપણી ફેવરમાં હોય તો હોમ લોન લઈને ઘર લેવું વધારે સારું, નહીતર ભાડે રહેવું વધારે સારું. બીજું બીજો question એ છે કે પ્રોપર્ટીના ભાવ કેવા છે? તમે જે એરિયામાં ઘર લ્યો છો તો ત્યાં આગળ પ્રોપર્ટીના ભાવ કેવા છે, કેટલા ટાઈમે વધે છે, એમાં વધારો થાય છે કે સ્ટેબલ છે? જો વધારો થતો હોય તો હોમ લોન લઈને ઘર લેવું વધારે સારું, પણ જો સ્ટેબલ રહેતા હોય લાંબા ટાઈમ માટે તો આપણે આ ભાડે રહેવું વધારે સારું. ત્રીજો question, તમે કેટલા સમય માટે એક જગ્યા પર રહેવા માંગો છો? જો તમારી જોબ બે ત્રણ વર્ષે ચેન્જ થતી રહેતી હોય અને city તમારે ચેન્જ કરવું પડતું હોય તો ભાડાનો ઓપ્શન વધારે સારો છે. પણ જો તમે લાંબો ટાઈમ માટે એક જ સિટીમાં રહેવા માંગતા હો તો તમારી માટે હોમ લોન લઈને ઘર લેવું વધારે સારું છે. ચોથો question, તમારી પોતાની lifestyle શું છે? તમે જો પોતે freedom વધારે ઈચ્છતા હોવ અને ઓછી જવાબદારી, ઓછી responsibility ઈચ્છતા હોવ તો ભાડે રહેવું વધારે સારું છે. પણ જો લાંબા ગામ સમય માટે તમે સ્થિરતા ઈચ્છતા હોવ, સ્ટેબિલિટી ઈચ્છતા હોવ તો તમારી માટે હોમ લોન લઈને ઘર લેવું વધારે સારું છે. તો મિત્રો, હોમ લોન અને rent બંનેના પોતપોતાના ફાયદા અને ગેરફાયદા છે. કોઈ પણ ડિસિઝન લેવા માટે આ ચાર સવાલ જે આપણે ડિસ્કશન કર્યું છે એનું પોતા તમે પોતે answer આપો, તમારી જાતને answer આપો, તમારા લાઈફ પાર્ટનર સાથે ડિસ્કશન કરો, તમારા વડીલો સાથે ડિસ્કશન કરો અને પછી કોઈ નિર્ણય લ્યો. અને હજુ પણ કોઈ મૂંઝવણ થતી હોય તો કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લ્યો. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જણાવો કે તમે હોમ લોન લેવાનું વિચારી રહ્યા છો કે rent પર રહેવાનું વિચારી રહ્યા છો. અને આવા જ ઉપયોગી વીડિયો માટે Subscribe કરો અને બેલ આઇકન દબાવો. ફરીથી મળીશું નવા ટોપિક સાથે, નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. નમસ્કાર.